ગુજરાતી ભાષા અને ગુજરાતી સંસ્કૃતિ માટે સતત પ્રયત્નશીલ એવું અમારું ગુજરાતી પરિવાર સંગઠન મુંબઈ, કે જે ઓગણીસો ને લગભગ બાણુંથી સતત માતૃભાષાની સ્કૂલોને બચાવવા માટે લાગ્યા છે. આમ તો અમારું દુર્ભાગ્ય છે કે આજે ભાવેશભાઈ અમારી સાથે અહીંયા હાજર રહેવાના હતા, પરંતુ ચાલુ દિવસ હોવાને કારણે બધા જ બિઝી હોય અને આયોજન નથી થઈ શક્યું. તે બદલ સૌથી પહેલા તો હું દરગુજર કરશો હરિદ્વાર ગુજ્જુ કોર કમિટી તરફથી, અમારા પ્રમુખ શ્રી રાજેશભાઈ પાઠક તરફથી અને મેમ્બરો તરફથી માફી માંગુ છું કે તમારી ટિકિટ કન્ફર્મ થયા છતાં આપણે કેન્સલ કરવી પડી. એના માટે અમે ખેલદિલી વ્યક્ત કરી છે, માફી માંગીએ છીએ. પરંતુ દુર્ભાગ્યની સાથે એક સૌભાગ્ય છે કે અમારા, આમ તો મારી મિત્ર કહેવાય, પરંતુ એક સારી ગાયિકા કલ્યાણની અહીંયા મુંબઈ આવી, હરિદ્વાર આવી અને એને અમે અમારા પ્રતિનિધિના રૂપમાં નિયુક્ત કરી અને આ સર્ટિફિકેટ એમ માનજો કે રાજેશભાઈના હાથે સન્માનપત્ર મોમેન્ટો અમે આપી રહ્યા છે. સૌથી પહેલા શાલ ઉડાડી રાજેશભાઈનું સન્માન કરીએ અને નિવેદન છે કે પહેલા એમને ગ્રુપને એક સાથે જોડી દો, એમના ગ્રુપને એક સાથે જોડી દો. ભાવેશભાઈની બાજુમાં બધા આવી જાઓ અને હા, તાળીઓના ગડગડાટ સાથે ખૂબ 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 અભિનંદન આપીએ.
નજીક આવી જાય, દેખાય છે એ લોકોને, એમાં દેખાવું જોઈએ.
ત્યાર પછી સન્માન પત્ર જે આપ્યું છે તે અને એક સરસ મજાનું મોમેન્ટ
Thank you. પકડ પાડ.
અને ચંદુભાઈ આપી રહ્યા છે. પ્રાર્થના કરીએ કે આ સંસ્થા નિરંતર ખૂબ ખૂબ પ્રગતિ કરે અને અમને પણ પ્રેરણા આપતી રહે કે અમે માતૃભાષા માટે કંઈક કરી શકીએ, એવું આજે ગુજરાતના ચોસઠમાં જન્મદિવસે નિવેદન. હવે હું આદરણીય રાજેશભાઈ પાઠકને નિવેદન કરીશ કે બે શબ્દ ભાવેશભાઈ અને એમની ટીમના સન્માનમાં કરે અને ત્યાર પછી આપણે આદરણીય ભાવેશભાઈ ની વાત સાંભળીશું. રાજેશભાઈ પાઠક.
ભાવેશભાઈ, બહુ સરસ કાર્ય કરી રહ્યા છો આપણા ગુજરાતી સમાજ અને ગુજરાતી માતૃભાષા માટે, અને તમારી જેવા સત્કાર્ય કરવા માણસોના કારણે ગુજરાતીની ભાષા વર્ષો વર્ષ પેઢીઓ ને પેઢી ચાલતી રહે એ જ ભગવાનને પ્રાર્થના. એક બીજી વાત કે તમારે અહીંયાનું પ્લાનિંગ થતું હતું પણ માતાની ઈચ્છા નહીં હોય એ બદલ અમે માફી માંગીએ છીએ. પણ આવતા વર્ષે ફરી આ જ કાર્યક્રમ આપણે યથાવત આગળ રાખીશું. ધન્યવાદ.
આદરણીય ભાવેશભાઈ આ પ્રસંગે પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરે એવું નિવેદન છે.
પહેલા તો હરિદ્વાર ગુજ્જુ પરિવારનો ખૂબ ખૂબ આભાર કે ઉત્તરાખંડમાં દેવભૂમિમાં બેસીને પણ આખા ભારતમાં ગુજરાતી ભાષા માટે શું કાર્ય થઈ રહ્યું છે એનું અપગ્રેડ લેતા રહ્યો છો. અને મહારાષ્ટ્રમાં પણ ખૂબ જ સુંદર પંદર વર્ષોથી Mumbai Gujarati Sangathan માતૃભાષાની શાળાઓ, કારણ કે માતૃભાષા ક્યારે બચશે? જ્યારે ગૌમુખ એવી શાળાઓ બચશે તો માતૃભાષા બચશે. અને અમે આ ગૌમુખને જ પકડી રાખ્યું છે કે માતૃભાષાની શાળાઓ જીવંત બને, ઉત્કૃષ્ટ બને અને સમાજમાં નવી પેઢી આપણા સંસ્કાર અને સંસ્કૃતિ સાથે ભણીને આગળ વધે અને આપણી ભારતીયતા જળવાઈ રહે. અને હકીકતથી રમેશભાઈ પાઠક એમને મને કોન્ટેક્ટ કર્યો હતો, પછી કીર્તનભાઈ સાથે મારો કોન્ટેક્ટ થયો. ઘણા બધા અલગ અલગ રાજ્યના ગુજરાતી પરિવારના હોદ્દેદારો સાથે એનઆરજી થ્રુ હું કોન્ટેક્ટમાં છું. અને ખૂબ જ ખુશીની વાત છે કે માતૃભાષા માટે અલગ અલગ રાજ્યોમાં જ્યાં ખૂબ જ ઓછી સંખ્યામાં ગુજરાતી હોય છતાં પણ તમે બધા જોડાઈને માતૃભાષા માટે કાર્ય કરી રહ્યા છો. હરિદ્વાર ગુજ્જુ પરિવાર તો ખૂબ જ સુંદર, કીર્તનભાઈ હમણાં સાયન્સ પર આટલી સરસ સ્પર્ધાઓ કરી અને ઘણા બધા રાજ્યોમાંથી વિદ્યાર્થીઓને એમાં જોડ્યા, એમને નોલેજ માટે, એમના ઉત્કર્ષ માટે ઘણા બધા કાર્યો કરે છે કીર્તનભાઈ અને રમેશભાઈ. એટલે ખૂબ જ આનંદ થાય છે કે વિવિધ રાજ્યોમાં ભારતના રહીને પણ માતૃભાષા માટે તમે આટલું કાર્ય કરી રહ્યા છો અને અમારો ઉત્સાહ વધારી રહ્યા છો. આજે ગુજરાતથી અલગ રાજ્યમાં રહી અને માતૃભાષા માટે કાર્ય કરવું એ તમે બધા જાણો છો કે કેટલી મુશ્કેલની વાત છે, પણ આવી જ રીતના જે પણ કાર્ય કરતા હોય એમનો ઉત્સાહ વધારી અને આગળ વધવાની વાત કરો છો એ ખૂબ જ આનંદની વાત છે. મારું એક છે કે આપણે ફક્ત ગુજરાતી ભાષા બોલીને નહીં, પણ આપણી નવી પેઢી ગુજરાતી ભાષા લખતા વાંચતા જાણે, એમનું મર્મ જાણે અને હકીકતી ગુજરાતી માધ્યમમાં ભણે. કારણ કે ગુજરાતી માધ્યમમાં ભણવાની સાથે જે સંસ્કારો છે ને અને જે સંસ્કૃતિ છે એ આપણે નવી પેઢી સુધી પહોંચાડવાની છે. Mumbai Gujarati સંગઠને આની પહેલા પણ હૈદરાબાદના ઘણા બધા લોકોને ગુજરાતી ભાષા શીખવવાના ઓનલાઈન વર્ગો લીધા હતા. અમારા તરફથી તમે કહેશો ત્યારે માતૃભાષા શીખવાડવાના ઓનલાઈન વર્ગો કે બીજા કોઈ પણ એવા સેમિનાર લેવા હોય તો અમે તત્પર છે આ કાર્ય માટે. અમારી પાસે યુવાનોની આખી ટીમ છે કે જેઓ માતૃભાષા માટે સંપૂર્ણ નિસ્વાર્થપણે કાર્ય કરે છે. અને અહીંયા સિત્તેર જેટલી શાળાઓ મહારાષ્ટ્રમાં આજે પણ ગુજરાતી માધ્યમની ટકેલી છે. ફક્ત ટકેલી નથી, હવે એવરી યર આ સંખ્યા વધતી જાય છે, કારણ કે નવી એનઈપી પ્રમાણે માતૃભાષામાં ભણતરનું મહત્વ સમજદાર ભણેલા ગણેલા વાલીઓ પણ સમજે છે અને પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાંથી ગુજરાતી માધ્યમમાં ભણાવવા માટે બેસાડે છે. એટલે આપણે આ મુહિમને આપણે વધારે લોકો સુધી પહોંચાડીએ કે આપણી ભારતીયતા જળવાઈ રહે, આપણા સંસ્કાર સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટે માતૃભાષા બહુ જરૂરી છે. અને જ્યારે સરકાર છેલ્લા દસ વર્ષથી નવી એનઈપી દ્વારા આપણને બેક ટુ રૂટ્સ લઈ જવા માંગે છે અને સનાતન સંસ્કૃતિ માટે આપણને પાછા સદ્ધર કરવા માંગે છે, તો આપણે આ એક આટલા મોટા કાર્યમાં આપણે ખિસકોલીનું કાર્ય કરીએ અને બધા સાથે મળીને આપણી માતૃભાષા માટે કાંઈક ને કંઈક અલગ અલગ કાર્ય કરીએ અને એકબીજાને સપોર્ટ રહે, કારણ કે એકબીજાની મદદથી આપણે ઘણી બધી મોટા પાયે આ કાર્ય કરી શકીએ એમ છે. એટલે કીર્તનભાઈ, રાજેશભાઈ અને ત્યાંના ગુજ્જુ પરિવારનો ખૂબ ખૂબ આભાર. આ નાનકડા એવા કાર્યનું પણ આટલી સરસ રીતે માન આપીને અમારો ઉત્સાહ વધારવા માટે આ બધાનો ખૂબ ખૂબ આભાર.
આમ તો બોલવા જઈએ તો અમારો તો આમ તો બોલવા જઈએ તો અમારો તો ભાર જ છે કે અમે આભારને નથી, પણ એક સરસ મજાની વાત તમે કરી એ પ્રમાણે જ્યારે માતૃભાષાનું મહત્વ ક્યારે ખબર પડે? જ્યારે આપસમાં ઝઘડો થાય ને, તો ઝઘડાનો અંત જ્યારે આવે ને ત્યારે સૌથી છેલ્લા જે વાણી નીકળે એ માતૃભાષા જ હોય. એટલે માતૃભાષાને કદી તોડાય એવું છે જ નહીં.
બરોબર છે, બરોબર છે.
અને આપને જાણીને ખુશી થશે કે રાજેશભાઈ, જે અલ્પાબેન છે એમનું પણ આપણે અમે એક ભાવેશભાઈ અહીંયા આંદોલન ચલાવ્યું છે કે ગુજરાતની બહાર રહેતા ગુજરાતીઓ કે જે સારા ક્ષેત્રમાં કાર્ય કરે છે એનું પણ અમે સન્માન કરતા હોઈએ છીએ.
હમ અરે વાહ, સરસ,
તો આજે એક સાથે બે તાળીઓનો ગડગડાટ, એક તો મુંબઈ ગુજરાતી સમાજ માટે અને બીજો આ વખતે અલ્પા જ્યારે આવી, સોરી હું અલ્પા બેન નથી કહેતો, અલ્પા કહું છું, અમે બચપનથી સાથે ભણ્યા છે, સાથે મોટા થયા છે. તો અલ્પાને ગાયિકાના ગાયિકાના રૂપમાં શું ખૂબ સારું કાર્ય કરે છે, એટલે અમે એમને પણ સન્માનિત કર્યા એઝ અ ગુજરાતની બહાર ગુજરાતીનું ગૌરવ વધારવા માટે.
વાહ, સરસ.
તો અલ્પાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે એક નિવેદન ખાલી એટલું કરીશ કે અલ્પાબેન અને ચંદુભાઈ આ બાજુ સાઈડ આવી જાય અને આખી ટીમ નજીક આવી જાય તમારી.
ઓકે, આ કાર્ય ત્યારે જ થાય જ્યારે ઘરનો સપોર્ટ હોય.
અલ્પુ થોડી પાછળ.
ઘરમાંથી કંઈ પણ નોન ડિમાન્ડિંગ હોય ઘરવાળા, તો તમે સમાજ સેવા કરી શકો. પોતે રાજકોટના છે અને સૌથી પહેલો સપોર્ટ એ કે એણે મને મારા બાળકને શુભાંગને ગુજરાતી માધ્યમમાં ભણવા માટે પહેલાથી પોતે જ કીધું કે એને આપણે માતૃભાષાના માધ્યમમાં ભણાવશું. એટલે મારું પોતાનું બાળક ગુજરાતી માધ્યમમાં ભણે છે, એના માટે એમણે પોતે સપોર્ટ કર્યો. અને આ બાકીના જે યુવાનોની ટીમ છે એ બધાને પણ પોતાના પોતાના ઘરના છે, પરિવારના છે એમ કરીને પોતે સાચવે છે, સારે સાથે રાખે છે અને પોતે મારી પાસે કંઈ ડિમાન્ડ નથી કરતી, એટલા માટે હું આટલું બધું કાર્ય કરી શકું છું. તો અલ્પા મહેતા પોતે રાજકોટના છે, એમએ ભણેલા છે પોતે પણ. શુભાંગ મહેતા અમારો સન છે, પોતે ગુજરાતી માધ્યમની સ્કૂલમાંથી ભણેલો છે, અત્યારના થર્ડ યર એન્જિનિયરિંગમાં વીઆઈટીમાંથી ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ટેલિકોમ્યુનિકેશન કરેલું છે. આ છે પાર્થ લાખાણી, સૌથી સિનિયર મોસ્ટ, મારે સૌથી લાડકો, કાંદિવલીની એસવીપી સ્કૂલનો દસમા ધોરણનો ટોપર. પછી એનએમ કોલેજમાંથી એણે બીકોમ કર્યું. અત્યારના એ ચાર વસ્તુ એક સાથે કરી રહ્યો છે. ફૂલ ટાઈમ જોબ કરે છે, સાથે એમબીએ કરે છે, એમએ કરે છે અને સનદી અધિકારી એટલે આઈએએસ એક્ઝામ્સની પણ તૈયારી કરી રહ્યો છે ગુજરાતીમાં. અને સૌથી મોટી વાત, આ ચાર વસ્તુ કરવાની સાથે સાથે every Saturday Sunday Mumbai Gujarati સંગઠનમાં પણ પોતાનો સમય આપે છે. જ્યારે પણ કાંઈ પણ હોય, ગમે ત્યાં હોય, ગમે તે ક્ષણે મુંબઈ ગુજરાતીના કાર્ય માટે ઓલવેઝ એની હા જ હોય. પછી છે આ મયુર મકવાણા, જેડીટી સ્કૂલનો ટોપર છે. ઘણી બધી આવડત છે એનામાં, ચિત્રકામથી લઈને પોર્ટ્રેટ સરસ બનાવે છે. પોતે બીએસસી IT કરે છે અહીંયાની મલાડની જ કોલેજમાંથી અને એ પણ મારો લાડકો છે. આ બધાને સ્પોકન ઇંગ્લિશમાં અમે ભણાવવા જતા ત્યારથી અમારી સાથે જોડાયેલા છે. આ છે નિધિ કાચા, મલાડ ઈસ્ટની નવજીવન વિદ્યાલયની ગુજરાતી માધ્યમની દસમા ધોરણની બોર્ડની ટોપર અને બારમામાં નીટમાં, મેડિકલની નીટની એક્ઝામમાં ninety nine point something percentage લાવીને ટોપ કરીને અત્યારના ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાંથી ડોક્ટરી કરી રહી છે. એટલે કોણે કીધું કે ગુજરાતી માધ્યમમાં કે માતૃભાષાના માધ્યમમાં ભણીને કોલેજમાં તકલીફ પડશે કે કોલેજમાં આપણે પાછળ રહી જશું? આ બધા જ મારા છોકરાઓ, આવી ચાલીસ જણાની ટીમ છે મારી, બધા જ ગુજરાતી માધ્યમમાં ભણીને આઠ એન્જિનિયર થાય છે, છ સીએ થઈ રહ્યા છે, એક ત્રણ આઈએએસ કરી રહ્યા છે, બે ચાર બીએસસી IT કરી રહ્યા છે, બીકોમ કરી રહ્યા છે, એમકોમ કરી રહ્યા છે. તો આ છે ગૌતમ રાજાણી, મારી એસયુપી સ્કૂલનો જ છે. બીકોમ કરીને સાથે અત્યારના વિડીયો અને ફોટોગ્રાફીનો પ્રોગ્રામ ઉષા પ્રવીણ ગાંધી કોલેજમાંથી પાર્લાથી કરી રહ્યો છે. તો બધા જ વર્સેટાઇલ જીનિયસ છે. બધાના જ મૂળિયા એટલા સ્ટ્રોંગ છે કે એમને જે કરવું છે એમાં ક્યાંય પણ અંગ્રેજી નડ્યું નથી. આજે આઈએએસ કરવું હોય, એમબીએ કરવું હોય, એમએ કરવું હોય, બધામાં આ આ મેડિકલ કરી રહી છે, ક્યાંય કોઈને, આ પણ એન્જિનિયરિંગ કરી રહ્યો છે, તો કોઈને ક્યાંય અંગ્રેજી નડ્યું નથી. અને એટલા માટે જ અમારું ધ્યેય વાક્ય છે કે માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી એઝ એ લેંગ્વેજ ઉત્તમ, તો થાય શિક્ષણ સર્વોત્તમ. તો બેઝિક નોલેજ અને બેઝિક તમારું ભણતર તો માતૃભાષામાં જ હોવું જોઈએ. આવી આ બહુ મોટી ટીમ છે અને અમે ઈચ્છીએ કે જેટલા પણ આજના યુવાનો છે જે માતૃભાષામાં ભણેલા છે એઓ બધા જ આ માતૃભાષાના જનજાગૃતિ અભિયાનમાં જોડાય, કારણ કે આજના યુવાનો જે માતૃભાષામાં ભણ્યા છે એમને સાચી હકીકત ખબર છે કે માતૃભાષામાં ભણીને એ લોકો ક્યાંય આગળ જઈ શકે છે. આપણી પેઢી બોલે અને આ યુવાનો બોલે એમાં ઘણો ફરક પડે, આમનો બોલવાનો એક પડઘો પડે છે. અને આ બધા જ એવા તૈયાર છે કે વાલીઓની સભામાં પોતે જઈને વાલી સભા પણ લઈ શકે છે. આ બધાને નેક્સ્ટ જનરેશનને હું તૈયાર કરી રહ્યો છું કે આપણી આ જનજાગૃતિની મુહિમ છે એમાં બધા તૈયાર થઈને આગળ આવે.
અભિનંદન ભાવેશભાઈ.
જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. હે તારા ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો હોલાંડીનો રંગ. હે રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
Thank you.
ખૂબ ખૂબ અભિનંદન. રમેશભાઈના હૈયાની વાત હું મારી વાણીમાં કરી દઉં છું. રમેશભાઈ રમેશભાઈ એ ખરેખર મુંબઈ ગુજરાતી સંગઠનનું આજે સન્માન કરતા અમને ખૂબ અનુભવ આનંદની અનુભૂતિ થાય છે.
Thank you, thank you, thank you ભાઈ.
દુર્ભાગ્ય છે કે આજે આપણે બધા ગંગા મા ગંગાના તટ ઉપર એક સાથે મળવાના હતા, પરંતુ મળી નથી શક્યા. એ બદલ દરગુજર કરશો અને ભવિષ્યમાં જ્યારે પણ આપ બધા મુંબઈના, આમ તો તમે ડેલી ડેલી વર્કિંગ વાળા વ્યક્તિ છો, પણ જ્યારે અમે તો ત્યારે બોલાવીએ કે જ્યારે તમે થાકેલા હોય ને કોઈ કાર્યક્રમ માટે નહીં, તમે થાક્યા હોય ત્યારે આવો, આપણે બધા મળશું, આનંદિત કરીશું, કાર્યક્રમ વગર આવો.
ભાવેશભાઈ.
અને બધાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર અને મોસ્ટ welcome. માં ગંગાના તટમાં, હિમાલયની છત્રછાયામાં દેવાત્મા હિમાલય હંમેશા બંને હાથ ફેલાવીને તમારું સ્વાગત કરે છે. માં ગંગાની કલકલ ધારાઓની જેમ સતત તમારું સંકલ્પ પૂરા થાય અને આશા કરું કે મુંબઈમાં વસતા તમામ ગુજરાતીઓની અંદર માતૃભાષા પ્રત્યે પ્રેમ જાગે એ ભાવ સાથે રમેશભાઈની વાણી મારા મુખે બોલી છે એ બદલ દરગુજર કરશો અને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
એક.